આવ્યો અવસર ઊંઝામાં મહેસાણા ઊંઝામાં દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠાનો અવસર. સત્સંગનો પ્રચાર વિશ્વવ્યાપી થાય છે. સર્વોપરી ઉપાસના ને સ્થિતિ અનાદિ ફેલાય છે. ભગવાન સ્વામિનારાયણની અજોડ ઉપાસના અને અનાદિ મુક્તની સ્થિતિના સિદ્ધાંતોના ભવ્ય સંકલ્પો પૂર્ણ કરવા ઉત્તર ગુજરાતના શ્રી મહારાજની પદરજથી પ્રસાદીભૂત થયેલ ઊંઝામાં શિખરબદ્ધ મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે ત્યારે આ ભવ્ય મંદિરમાં તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ શ્રીજી સંકલ્પ મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપા શ્રી અમીર પેઢીના સમર્થક સદગુરુ શ્રીઓની મૂર્તિઓની પ્રતિષ્ઠા વિધિના દર્શન ભવ્ય અંકુર ભવ્ય છાબ યાત્રા શોભાયાત્રા રજત તુલા મહોત્સવ તથા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીજીની દિવ્ય વાણી તથા દર્શન આશીર્વાદનો લાભ લેવા મિત્ર પરિવાર સહિત સૌ પધાર્યા હતા. એસએમવીએસ શ્રી સ્વામી સ્વામિનારાયણ મંદિર સત્સંગ સભા એટલે સંસાર વ્યવહારના અનેક પ્રશ્નો અનેક પ્રશ્નોના અને મૂંઝવણમાંથી મુક્ત થઈ સાચી સમજણ દ્રઢ કરવાનું માધ્યમ અને અનેક મૂંઝવણમાંથી બહાર લાવતા આવા યુગ પુરુષોને નતમસ્તક હજારો વખત નમન કરવાનું મન થાય એવા પરમ પૂજ્ય સ્વામી બાપાનો આજે ઊંઝામાં અવસર. લાખોની સંખ્યામાં સ્વામી બાપાના અવસરમાં હાજરી આપી અને આનંદ અનુભવ્યો હતો. એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર ઊંઝામાં ચાલતી સત્સંગ સભાઓ: યુવક સભા દર શુક્રવારે સાંજે સાતથી નવ, કિશોર સભા દર સોમવારે રાત્રે નવથી સાડા દસ, મહિલા સભા દર શુક્રવારે સાંજે સાતથી નવ, બાળ સભા દર રવિવારે સાંજે ચારથી સાડા પાંચ, બાલિકા સભા દર શુક્રવારે સાંજે સાતથી સાડા આઠ. એસએમવીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ફલકુ નાળા પાસે city pride shopping Visnagar road Unjha. Swaminarayan મંદિર વાસણ સંસ્થા એસએમવીએસ ઊંઝા શહેરને આંગણે નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર અનેક કુરિવાજ અને વ્યસનમાંથી મુક્તિ અપાવી સાચો માર્ગ બતાવનાર ભગવાન સ્વામીજીને લાખ લાખ વંદન. Speed News seventeen સાથે રિપોર્ટ રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.